આજે ભવાની માતા મારી માવડી રે. ભવાની માતા મારી માવડી રે. આજે ધરતી માતા મારી માવડી રે. ધરતી માતા મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને નમન કરે. ઉગતા સૂર્યને નમન કરે. આજે કેડે રે કટારી જમણ ફેરાય. હાથમાં લીધો તલવાર, હાથમાં દીવો તલવાર, કેડે કટારી જમણ ફેરાય. કઈ નગરી નો રાજ વીરે. કઈ નગરી નો રાજ વીરે. આજે ગઢ પિંગલ રાજ વીરે.
કેડે રે બોલે. આજે રાજાને બોલાવે રાજાને બોલાવે
અરે પ્રધાનજી, આપણા ઘટના કાંગરે કાળી કોણે ટોકા કરતી એવું મને લાગે છે. માટે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ આપણી મહેમાન ગતિ કરવા માંગે છે. માટે મારો હુકમ છે કે તમે રાજમાં એવા ચોકી પેરા કરો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં. મારી રજા વિના ચકલું પણ ન ફરકવું જોઈએ.
અરે બાપુ, મારા ચોકી પેલા એવા છે ચક્કી તો હું પણ ચકોય ન ફરકે હો બાપુ, વિશ્વાસ છે. બાપુ, એ બાપુ, હાલો બાપુ, તમને મારા ઉપર ભરોસો છે કે જંગો? એ બાપુ, અરે બાપુ, તમે ચોકે આરામથી અહીંયા ઉપર પથ્થર રાખી હોઈ જાઓ. બાપુ, એટલે અહીંથી આયા કહી ગઈ બાપુ, તમે તમ તારે અહીંયા ઉપર પથ્થર રાખીને હોઈ જાઓ, હું ચોકી પેલા અહીંયા કરું છું.
છે રાજમાં કોઈ હાજર? છે રાજમાં કોઈ હાજર?
આય રો રાંદલ માનો દીધે બોલન ભાઈ.
પીધેલો હોય એવું લાગે, રાંદલ માં દીધેલો એવું ન લાગતો ભાઈ.
હે,
પીધેલો હોય એવું લાગે.
હવારમાં ગાંઠિયા ખાધા.
આ ગાંઠિયા ખાવ તમે?
અરે કેળા પેંડા સેવરણ મઠા જેવા થઈ ગયા.
તો હજી પીડ્યા ખાવા હોય તો
હવારમાં.
સવારમાં કોલેરામ ગઈ ને વહેલા થતા.
પણ તમે આવીને એટલું બધું મને પૂછવા માંડ્યા, તમે કોણ છો?
એ જ હું તને પૂછું ભાઈ, તું કોણ છો?
અમે દાદા.
કોણ દાદા?
એક ઓલા હનુમાન દાદા, એક આ દાદા, એક આ એમ પહોંચે.
હા,
અમે ત્રણ જ દાદા છે.
હું દાદા જ છું.
ભાઈ તારો ઘરનો દાદા હો, કાકા ખીચડી નીકળી જાય બા.
એવું લાગે?
હાલે અહીંયા ત્રણ જ દાદા છે.
પૂછતો આ નગર કયું છે, કોણ રાજા રાજ કરે એવું પૂછતો હોય તારા મહારાજને.
હા,
કયું નગર છે આ?
એ તો મારે પૂછવું પડશે,
પૂછતો હોય ભાઈ, પૂછતો હોય તો આવું જ પડે ને.
પૂછવા જવું પડશે. કયું નગર છે?
કયું નગર છે ને કોણ રાજા અહીંયા રાજ કરે?
કાંઈ વાંધો નહીં, હમણાં આવું, તમે આઈને ઊભા રહે.
અહીંયા જ ઉભો ભાઈ.
ફોનમાં કાયમ પૂછતી પેલા જીગા ખાધું બાપુ, ફૂલ ખાધું, ફૂલ ભાણો. બસ બાપુ બસ, તમે તો પાછા બહુ ખાતા ખાઈ ખાઈને જ થઈ જાવ, ખાઈને થઈ જાવ, ખાઈ. અરે બાપુ, હું એવું કહેવા માંગુ છું, કોઈ બહારનો માણસ આવ્યો છે, કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
અરે વીરા પ્રધાન, પિંગલગઢની નગરી છે ને રાજા પઢિયારના રાજ છે.
હા હા, પઢિયારના રાજ છે, પિંગલગઢ નગરી છે. હા બાપુ, સાંભળ્યું સાંભળ્યું, પણ એ
કેમ ફટાકડા ફૂટે અત્યારે?
દિવાળીના કર્યા ને મોડ્યા.
હા, છોકરા ફોડે લાગતું તો છોકરા કીધા ફૂટે એમ.
હા, અરે છોકરા બહુ ફોડે, હું તો હતો યાર.
ઉતળ્યો હતો તો મેં તને પૂછ્યું તું હું ભાઈ,
હા, આજે મેં કીધું કોઈ ભાઈ નું માણા આવ્યું, કયું નગર ને કોણ રાજા રાજ કરે?
ત્યાં હું કીધું
તે મને કીધું પિંગલગઢ નગરી ને પઢિયાર રાજા રાજ કરે.
પઢિયાર રાજા રાજ કરે.
હા,
તો જઈને તારા પઢિયાર રાજાને પૂછતો હોય કોઈ પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે ને મળવાની રજા માંગે છે.
તે તારે મરવું હોય તો અહીંયા શું કામ આવ્યો? આમ બોલ પાવ્યો તને
એટલે ભાઈ મરવું નથી મારે, તારા મહારાજને મળવું છે, મારે મુલાકાત કરવી છે.
તો ઠીક, મુલાકાત કરવી ગુજરાતીમાં કેમ ભાઈ? અરે મહારાજા,
અરે કહો વીરા પ્રધાન.
અરે કોઈ ભૂદેવ આવ્યા છે, એ તમને મળવાની રજા માંગે.
અરે જો ઈ રાજ ના હોય તો એને માન સહિત અંદર લેતા હોય, જો કોઈ રખડતા પકડતા હોય તો એને સખ્તી શીખ આપી ડેલીએથી રવાના કરો.
બાપુ, હું થોડા એને સાખીને આવ્યો કે ગોર છે, આ છે, તે છે. હા, અરે કહી દઉં બાપુ, તમે અહીંયા ઉપર પથ્થર રાખીને બેહો, આગળ હમણાં આવો આવો.
તો આ ટોપી કેમ લેવો
ઇન્ડિયન છે એ એમ એકમાં રિમોટ પાછું છે આમાં.
એવું છે?
હા, એ બધું કરી દે, મેળવતા કલાક થાય.
તો હું કીધું તારા બાપુએ?
મારા બાપુએ કીધું કે ખબરીઓ છે કે બોલો છે તો લાવવા જોઈએ.
એને કે રાજના ગોરદેવ છે એમ.
આપણે બે ઊભા હોય તો કોણ લાગે?
તો પૂછી લે આમાં કોણ ખબરિયું લાગે, પૂછી લે આમાં ગમે ને પૂછવું એમ.
એ તો અમે જ ખબરિયા હોય ને, તમે થોડા હો.
ભલે તમારા ભાઈ આમ તેમ આટા મારે ખબરિયા
હા, એ સમજાય, એ વાત હાચી. પણ હવે હું તમને કહું, તમે આવીને એટલા બધા આમ કડકથી કેમ પૂછો?
રાજગોર સૌ ભાઈ, ઓરિજિનલ જ હોય ને મારા ભાઈ.
ઓરિજિનલ કે બસ સ્ટેન્ડ કપડા બદલાય જોઈએ?
અહીંયા ક્યાં બસ સ્ટેન્ડ ભાડ્યું તે?
હા, આમ હતું, પણ આજે કઈ દેખાણું નહીં.
એ બસ સ્ટેન્ડ નહોતું ભાઈ, એ સેલ્યુટેશન હતું. આપણે જે વાજી
જો તમે રાતના ગોર હો તો ગલા ઓલા પધારો
ગિલ્લો ગિલ્લો નો થઈ જાય.
તો પધારો ને તો રૂખડિયા હો,
અને કાંઈ કલાક છે આટા મારો લઈ જાય ઓલી પર જાતો નહીં
જો રૂખડિયા હો તો પાછા આવી આવો.
તો ગલ્લો આવ્યું
રાજના છો?
રાજના જોઈ ભાઈ.
અરે દાદા ખુશીથી આવો, ધીમે ધીમે આવી આવો બાપુ.
વાહ મારો ભાઈ વાહ.
દાદા દાદા હા બાપુ.
ગુરુદેવના શરણોમાં રાજા પઢિયારના નમન થાય.
અરે આયુષ્માન ભવ રાજા.
તો કહો ગોરદેવ, ક્યાંથી આવો છો ને કઈ તરફ જઈ રહ્યા છો? પિંગલગઢ સુધી આવવાના કારણ?
અરે મહારાજ, પોકરણગઢ થી આવ્યો છું, પિંગલગઢ નગરી સુધી આવ્યો છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલ, એમની દીકરી સગુણા એના લીલુડા શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ગોરદેવ, આજ તમે ભાન તો નથી ભૂલ્યા ને? કારણ કે પોકરણગઢના રાજા અજમલ તેમની સાથે મારે 20-20 વર્ષના વેર છે. એમ જ નહીં પણ 22-22 વર્ષના બોલાશે, માટે વાત તો કદાપી નહીં બને. પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હે આલે ભાઈ નીકળે આ કઈ હીરાનું કારખાના છે મારા કે ટ્રાય મારવા આવ્યા. હાલ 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 હવે હું કામ થઈ ગયો? તું તો કહેતો હતો ને હું આમ છું તેમ છું, આ ગોર છું, રાજ ગોર છું. અમારા બાપુનો તો પિસ્ટન ફાટી ગયો.
એવું છું
એમાં એટલું બધું કેમ કરતા ખબર?
કેમ હું લેવા
તગડી ચાલુ છે ગેસની.
સગડી ચલો છે
હા બાપુ, હું તો એને ધમકી દઉં. મેં તો કીધું અમારા રાજા આમ ને અમારા આમ ને. ઓય ભાઈ ગોડ, બસ બાપુ, આ તો કેળા હજમ થવાનું ને આ કેવડો હજમ થઈ ગયો. બસ બસ બાપુ બસ. એ ભાઈ મેં તને આમ ને તેમ ને મેં કઈ પૂછ્યું? હવે નહીં સમાધાન.
પેંડા ખાધા હતા ને
1.25
125.
એમાં કાંઈ એક પોઈન્ટ ઓછો નહીં.
તો આ બીજા વાટે નો રે ભાઈ, તે 125 ખાધા તો તારા મહારાજને પૂછતો આવ્યો, ઓલા ગોરદેવ કલાટ કરે છે એટલે આવવાની રજા માંગે ને પછી તારું તકલીફ દક્ષિણા બક્ષિણા કરી દે.
હા તો એકાદું સલીપર છે
હુકલ છે એક તારી હાટુ.
આપણે તો લુલો હાલે.
લુલુ એવું છે તો કે ભાઈ પાકો તો મહારાજને મનાવતો આવજો.
આપણે પાકો મનાવા જા, પણ તું ભાઈ આયા દાદા રહી.
હા અહીંયા જ ઉભો ભાઈ,
હવે તને ખબર ને ફટાકડા ફૂટે આગળ 555 ફૂટ છે
એ તો જોયું મેં. પૂછતો એને ભાઈ.
બાપુ.
અરે કહો વીરા મર્દાન,
બોલો આમ ને તેમ ને આમ ને કે હું આમ કરી નાખું આમ કરી. મેં એને ધમકી દઈ દીધી. મેં મારે જ નાખું એવી ધમકી દીધી. તો એ બિચારો કાળો કકળાટ કરે. એ કે યાદ કરી મને મરવા દે. એટલે મેં કહ્યું તારા મરવું હોય તો અહીંયા હું ભલામણ. તો હવે તમે જો એમ કરીએ,
જો ગોરદેવ મળવા માંગતા હોય તો માન સહિત અંદર લેતા આવો.
મારી નાખો ને અંદર લાવો. જો હાલો, જો ભાઈ છેલ્લી ફેરી છે,
હા ભાઈ, 250.
હવે 250.
હા, રાજાને ઇનામ આપી દે. તું પેલા ઇનામ લઈ લે, ઇનામ આપે લઈ લે.
હે બાપુ, એને મેં કીધું ખુશી ખુશી એક ફેરી બરાબર ને? આપણે કાંઈ ખોટો બે ધક્કો કરવો.
અરે મહારાજ, તમે આ શ્રીફળ સ્વીકાર ન કરો તો આ ગોરદેવે આત્મહત્યા કરશે. એ આત્મહત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરીને રહેશે મહારાજ.
અરે ગોરદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એ માટે આ પઢિયાર લાસાર થઈને ઊભો છે. જો કોઈ જૂનો કુળનો આવ્યો હોત તો આજને ધરતી મસ્તક જુદા કરીને આજ મારા ગઢને કાંગરે ટાંગ્યા હોત. માટે થોડી વાર વિરાજમાન થાવ, હમણાં જ મારા કુંવર પ્રતાપને બોલાવું છું. પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો.
બોલો મારા. બહુ સારું. કેમ
હાચી વાત હો ભાઈ તારી, કમ્પ્લીટ હો ભાઈ.
ઉતાર્યા કમ્પ્લેટ? એ તો રહી ગયો કે હું ખોવાય લાગ. તું મને રાખત તારી હારે?
મારી હારે તું લોટ ઉસકો રેડી હાલે, લોટ લઈને તું રેડી હાલ્યો એમાં પોટલું લઈને.
હે, પણ અમારો થોડો ધંધો છે માંગવાનો.
હું તને શીખવાડ દઉં ને.
તો હવે શું કરવાનું છે?
હવે તમારા મહારાજે તને જે કીધું એ કરી ભાઈ.
મને તો કીધું કુંવરને બોલાવવા, પણ અમે કા ઘઉં કર્યા?
તો બોલાવો, એ મહારાજ હારે લડી લે તું.
એટલે અમે તો છે જ કુંવર, આ ઘડીએ આવશે. બાપુ બોલાવું પણ વાર તો લાગે ને, મારે જીભ નો લવો કરાક ન હોય. લાય તારું કોક ફાયદું. બસ બાપુ બોલાવી લવ. હવે એમાં શું અહીંયા ઉપર તમે પતા લાગે આગળ આમ તો કમ્પ્લીટ થઈ જાય બાપુ. હા જો આ અંદર નો વાતો કરતા આમ તેમ તેમ થઈ ગયું, હમણાં આગળ થઈ જાય. હાલો પ્રતાપને બોલાવે, પ્રતાપે આવ્યો રે.
પ્રધાન બોલાવે.
એ આવજો રાજના દરબાર, આવજો રાજના દરબાર. પ્રધાન બોલાવે, પ્રતાપે આવ્યો રે.
આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે છેડે રે કટારી અંગે મારે ફેર્યા,
કેડે કટારી અંગે જમર તેરા,
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, છેડે રે કટારી અંગે મારે ફેર્યા.
હાથમાં સિરોઈ તલવાર, હાથમાં સિરોઈ તલવાર, કેડે રે કટારી અંગે જમર તેરા.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર,
કઈ કઈ નગરીનો તો રાજકુમાર,
કિયા હોય મારા નામ, જુડે હોય મારા નામ. આજે કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર,
હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નો રાજકુમાર,
આજે ગઢ પિંગલનો હું તો રાજકુમાર.
ગઢ પિંગલ નું રાજકુમાર,
પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. આજે ગઢ રે પિંગલનો હું તો રાજકુમાર.
નામ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢ પિંગલ નું રાજકુમાર.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
એ આવ્યા રાજને દરબારે, આવ્યા ગઢ પિંગલ ને રાજ. આજે પ્રધાન
હે પ્રતાપ હાલિયા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાત દરબારની અંદર બોલાવવાના કારણ બધા?
અરે કામ તો બાપુ ના પીડ્યા.
અરે પિતાશ્રીના શરણમાં બેટા પ્રતાપના નમન છે.
અરે આયુષ્માન રહો બેટા.
અરે પિતાશ્રી, અત્યારે રાત દરબારની અંદર બોલાવવાના કારણ?
અરે હા બેટા, અત્યારે તમને બોલાવવાના એક જ કારણ છે કે પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, તેમના લીલુડા શ્રીફળ તમારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, એ તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ એમની સાથે પણ 20 વર્ષના વેર છે. એટલું જ નહીં પણ ભાઈ ભાઈ વરના ગુણ છે, માટે એ શ્રીફળ હું કદાપી નહીં સ્વીકારું.
અરે બેટા પ્રતાપ, એટલા બધા ક્રોધિત ન થાવ. આપણે દીકરી પણ લેશું અને વેર પણ લેશું. અત્યારે મારો હુકમ છે કે તમે શ્રીફળ સ્વીકારી લો.
જય પિતાશ્રી આજ્ઞા.
દાદા
બોલો વીરા પ્રધાન.
જો આ અમારો કુંવર જોઈ લો, અમારે લાવો આમ ઊંચું કરીને કરીને તો હાથ બાથ કન્ડિશન જોઈ લો.
જોર છે.
એટલે ભાઈ ગાડી ન વેચવાની હો.
વેચવાનો ન કરે ને, એક જ છે
તું કે કન્ડિશન જોઈ લ્યો.
કન્ડિશન એટલે પૂરું, એમાં કાંઈ ઘટે નહીં. એક હાથ છે પણ એમાં હળિયો છે થોડો. હે બસ એ આમ સીધો હમણાં તોડાયું પલાય છે.
કેમ એવું છે?
હે જો જો દાદા, એ તો આંધો બાપુ થઈ ગયો પાકો. આલ્યો થાળે બાપુ, હા પાડી દીધી હે બાપુ, હા પાડી રેવા જો, હા પાડી. બસ બાપુ, બસ બાપુ, બસ. તમે અહીંયા ઉપર પથ્થર રાખીને કે મને બેવાનું કીધું, આપણે જે કામ જાજુ છે. જોઈ લો દાદા,
કેમ લાગે? થોડુંક નાક મને મોટું હોય એવું લાગે ભાઈ.
એ એવું છે, બેટ દડે રમતા હતા તે સિક્સર મારે, એમાં થયું ને તરાવું છે, બીજું કઈ છે નહીં, આમ આકડ જ છે. એ તો ઓલો આપણે નહોતા સિક્સ મારી, એ તો હાલી ગયું બાપુ, હાલી ગયું, હાલી ગયું બાપુ, હાલી ગયું. પાંચ પાંચ થઈ ગયો પછી હું બાપુ ફોટા મારો. ઓકે, તમારે કોર તો નપાસ થાય. ભાઈ જઈ દો બાપુ, જઈ દો બાપુ, જઈ દો. તમ તારે અહીંયા આપણે પથ્થર રાખજો યાર, એટલે વારા ઘડે ઊભા ન જોઈ લો બાપુ, આપણે ચાલુ રાખો દાદા.
અરે ભાઈ, રાતના કુંવર હવે જવાના ન હોય ભાઈ.
હા
તમારા મહારાજને જઈને કયો ગોરદેવને કુંવર ગમી ગયા છે.
વાહ દાદડા વાહ, ભૂકા કરવી નાખ્યા હો.
કેમ પણ
હા બાપુ ફાઈનલ થઈ ગયો, તમે ગયો દાદા છોકરા.
જો ગોરદેવનું મૃત્યુ ધ્યાનમાં આવ્યો તો ગોરદેવનું કોઈક લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
ઓકે બાપુ. દાદા તમને જાનમાં આવી ગયો હોય તો લીલુડા
શ્રીફળ હવે જીલાવી દો ભાઈ.
હું આવી ઊભો
ભૂલાઈ ગયું ને
તો ભૂલાઈ જાય હતું આમાં આંકા આવી આવો બસ લીલાવો દાદા.
થોડા. લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો રે.
લીલુડા નાળિયેર ઝીલે
ગોરદેવજી લાવે તેમ જીલો પ્રતાપ રાય, ગોરદેવજી લાવે તેમ જીલો રે.
ગુરુદેવજી લાવે જીરે પ્રતાપરા, ગુરુદેવજી લાવે
ગોરદેવના વેણ તમે રાખ્યા પ્રતાપ રાય, ગોરદેવના વેણ તમે રાખ્યા રે.
ગુરુદેવના માની રાખ્યા રે ગુરુદેવ, ગુરુદેવના માની રાખ્યા.
અરે વીરા, તમારા મહારાજના જઈને કેવો ગોરદેવે શ્રીફળ દિલાવી દીધા છે, માટે હવે જવાની રજા માંગે છે ભાઈ.
બહુ સારું ભાઈ. બાપુ
અરે કહો વીરા પ્રધાન.
ગોળ લીલુડા શરીર પર ઝીલા દીધા, હવે એ જે દક્ષિણ આપો તો વયો જાય.
કે હા, જો લીવડા શ્રીફળ ઝીલાવી દીધા હોય તો ગોરદેવ પણ સાથોસાથ લગ્નનું મુહૂર્ત પણ જોતા જાય.
બહુ સારું દાદા, થોડુંક વધ્યું.
કેમ
એ આ કીધું અમારા કુંવર હંધાય છે ને એ સમામ ગયા એક હારે ભોહાડીઓ વાળા. તો તમારા અહીંયા જે હોય અંગ તમારી ઉપર છે, ધીમે ધીમે.
એવું છે
તો લગ્નના મુહૂર્ત
મને જોવા તો હે,
જોવા જન ઓલા કુંવર પાસે કઈ આવે.
કાંઈ વાંધો નહીં ભાઈ, જોઈ નાખીએ.
તમને દક્ષિણા હા દે રોકડે.
તમે જોઈ હતી, તમે દક્ષિણા જોઈ એમ તો
અમારું કુટુંબ બહુ મોટું છે,
દેખાય દેખાય ભાઈ, કુટુંબ તમારું બહુ મોટું દેખાય.
જોઈ ગયા ને?
એ તારું કુટુંબ ના ભાઈ.
પણ અત્યારે તો છે કહેવાય ને, માણસો જ છે કે
હા, અત્યારે તો ભાઈ હું હવે મુહૂર્ત જોઈ નાખું.
ફટાફટ જો.
પેલા પેલા પાન ગોર દાદા ફેરવે,
લીલા લીલા દાદા
એવા પેલા રે પાનામાં પંચક ફેરલા રે.
લીલા રે પાને રે પંચક
એવા કાંઈ લગનિયા કામ હોય, પેલા રે પાનામાં પંચક ફેરલા રે.
લીલા રે પાને રે
બીજા બીજા પાના ગોર દાદા ફેરવે,
બીજા બીજા ગુરુ દાદા
એવા ત્રીજા રે પાનામાં પંચક યુતર રે.
બીજા રે પાને પંચક
એમાં કાંઈ ત્રીજા ત્રીજા પાના ગોર દાદા ફેરવે રે.
બીજા ત્રીજા પાના ગોર દાદા ફેરવે રે.
એવા ત્રીજા રે પાનામાં વિસુડો વેશ રે.
બીજા રે પાને વિષ્ણુ
એમાં કાંઈ લગનિયા ન હોય, ત્રીજા રે પાનામાં વિસુડો વેશ રે.
દાદા ચોથા પાના ફેરવો.
અરે ભાઈ, તારે દક્ષિણા દેવીને પાના પર પાના મારે ફેરવવા કઈ રીતે?
દક્ષિણા અમે કોઈને છૂટક છૂટક નથી દેતા, જથ્થાબંધ જ દઈએ.
જથ્થા બનજો.
હા, કારણ કે કુટુંબ અમારું મોટું.
તારા પગમાં મોજા નથી પહેર્યા ભાઈ, તારી તલવાર આવી નથી ને મારે કેમ કેવું?
આની ધાર મેં કાલે જ કરી જો ને.
હા, એટલે જ એટલે તૂટી ગઈ.
વાહ.
હવે ઈ રહેવા દે ભાઈ.
હવે ચોથા પાના ફેરવો, દક્ષિણા જથ્થા બંધ ને રોકડી હોય.
એવું કરવું ફેરવી નાખ.
હા, લગન લાવો.
જુગના સોથા રે પાના રે ગુરુદેવ ફેરવે રે.
સોતારી પાના રે.
સોથા.